બાજુ અંદર થયો છે કાફી જોરદાર. અને કબૂતર જો તમે એક નંબર છે ને. અને બાકી આપણે એક છે ને પકડે તો બતાવું તમને પકડીને. તો મિત્રો આવી જશે બધા કબૂતર નીચે. તો થોડા ઘણા કદાચ ડેન્જર કબૂતર છે બધા. જો કેમ પકડવાનું હોય આમ પકડી. હેઠે પણ છે જો કેટલા બધા છે, મૂકી નંદાવી ગયા છે બધા અંદર. તો મિત્રો વરસાદ છે ને શરૂ થયો છે અત્યારે પાછો. મિત્રો કેમ છે મિત્રો, ખૂબ મજામાં છે, મજામાં જ રહેવાના. સ્વાગત છે બધાને ફરી એકવાર નવો વિડીયો અંદર. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ફિલહાલ સેટઅપને ઉપર અને ઘણા સમયથી યાર આપણે કબૂતરના જે છે એ વિડીયો નથી આવતા અને આપણે હમણાંથી શોર્ટનું કંઈક નાનું એમ તો થોડું ઘણું નવું કન્ટેન્ટ છે એ પણ શરૂ કર્યું છે, તો એમાં પણ થોડો ઘણો સપોર્ટ દેખાડજો. બાકી આપણે અત્યારે આવી ગયા છે સેટઅપની ઉપર. તો હાલો ઘણા દિવસ પછી આપણે એકવાર કબૂતરનું setup rivyu છે એ જોઈ લઈ. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની લાઇક કરી નાખજો. તો હાલો અત્યારે આપણે છે સેટઅપની ઉપર. તો એક પેટીની અંદર છે ને મિત્રો કાલે છે ને થોડું ઘણું પાણી આવી ગયું હતું, કારણ કે વરસાદને કારણે છે ને ઉપરથી થોડું ઘણું ખુલ્લું રહી ગયું હતું ને એટલે પાણી આવતું હતું. તો એ આપણે છે ને સારું કર્યું છે. તો અત્યારે થઈ ગઈ છે મસ્ત એકદમ ક્લીન પેટી થઈ ગઈ છે. કાલે આપણે સાફ પણ કરી હતી પેટી, પાણી બાણી હંધું નાખ્યું, અડધી ડોલ પાણી નાખીને સાફ કરી હતી એક પેટી. તો અત્યારે સુકાઈને થઈ ગઈ છે એકદમ રેડી. તમને બતાવો એનું બચ્ચું છે ને એવડી પણ એકદમ મને લાગતું કે નહીં રહે એમ, પણ એ પણ હવે છે ને રેડી થઈ ગયું છે એકદમ. તમને બતાવો કઈ પેટી છે એમ. તો જો મિત્રો આવડિયા રહી પેટી, તો એકદમ થઈ ગઈ છે ને ક્લીન જો મસ્ત. તો એક બચ્ચું છે ને ઓલું નીચે ઓલું નાનું એ, તો એ છે ને કાલે ખૂબ એની હાલત ખરાબ હતી, આજે પાછું એકદમ રેડી થઈ ગયું છે જો. તો પેટી પણ એકદમ ક્લીન થઈ ગઈ છે. કદાચ તમે બીજી ચેનલ ઉપર તમે વિડીયો જોયો હશે આપણે તો ખબર છે કેવી રીતની હતી પેટી એમ. તો અત્યારે તો એકદમ ક્લીન થઈ ગઈ છે, તો મસ્ત મજાની થઈ ગઈ છે હવે. બાકી આપણે setup રિવ્યૂની વાત કરીએ તો બહુ ઝાઝું કાંઈ છે નહીં, કારણ કે અંદર છે ને વરસાદના કારણે કાંઈ સેટઅપમાં પ્રોગ્રેસ કાંઈ છે નહીં ઝાઝી એટલી બધી. તો અત્યારે જે કાંઈ છે એ તમને હું બતાવું. બાકી કબૂતરમાં પણ થોડી ઘણી હમણાં બીમારી છે એ આવી ગઈ છે. તો જે આંખું છે ને એને કંઈક બીમારી આવી છે, તો એની માટે આપણે થોડો ઘણો ઈલાજ પણ શરૂ છે. તો કાલે આપણે થોડી ઘણી દવા લાવ્યા હતા માર્કેટમાંથી, તો એ કાલે આપણે થોડો ઘણો ઈલાજ કર્યું. આપણે બીજી ચેનલ ઉપર વિડીયો આવી ગયો છે, તમે કદાચ જોયો હશે, તમને ખબર હશે. તો અત્યારે થોડા ઘણા કબૂતર છે નીચે કેવી રીતના છે તમને હમણાં બતાવો. હમણાં થોડો ઘણો ઈલાજ આપણે તો એથી કરશું આપણે બીજી વાર. તો બીજો ડોઝ આપવાનો છે, આપણે કાલે એક ડોઝ આપ્યો હતો, તો અત્યારે બીજો ડોઝ આપણે તમને આપી બતાવીશ. તો અત્યારે તમને setup rivyu થોડું ઘણું બતાવી દઉં જ્યાં છે એ. તો હાલો તમને બતાવવાની કોશિશ કરું. તો ઉપર થોડા ઘણા કબૂતર છે જો. બાકી આ તમને બતાવું તો આની અંદર જો મિત્રો ઈંડા છે ને ફેલ થઈ ગયા છે. તો કબૂતર આની અંદર બેસતા નથી, કારણ કે થોડું ઘણું કદાચ મને લાગે પાણીના કારણે છે ને ફેલ થઈ ગયા છે ઈંડા, તો કબૂતર પણ આવતા નથી. તો ઈંડા છે કદાચ ખરાબ થઈ ગયા છે. બાકી આની અંદર જો બે બચ્ચા છે ચોટીગરના, એ તમને હમણાં લાસ્ટમાં બતાવું સરખી રીતે. બાકી આ સિરાજીની પેટી છે એની અંદર કંઈ છે નહીં અત્યારે. અને આની વાત કરીએ ચાટીન ભાઈ સાહેબની, તો આને આપણે જોડી ચેન્જ કરશું પછી. તો કબૂતર બીજું છે એ પણ અંદર જ છે, બ્લેક છે ને દેખાતું નથી, કાળું કાળું સુધી થઈ ગયું એટલે. તો કાળું છે કબૂતર અંદર જો આર્યા બંને કબૂતર કંઈક.
આ હે બંને કબૂતર. બાકી આ રહી આપણી પેટી, આની અંદર જો થોડું ઘણું પાણી છે. બાકી આ જો આની કરતાં પણ ખરાબ હતી કાલે, તો આજે તો એકદમ ક્લીન થઈ ગઈ છે, પાણી પણ આવતું નથી. આડું સાઈડમાં આપણે એક છે ને પાર્ટીશન પણ લગાવ્યું છે નવું કાલે, તો એ પણ રેડી કરી નાખ્યું છે. બાકી બીજું કાંઈ હવે અપડેટ પણ થોડું ઘણું કરી નાખ્યું છે આપણે. અહીંયા પાણી આવે એવું છે નહીં કાંઈ. હવે આમાં જો જાજુ ઉપરથી ઓલા ખૂણામાંથી પાણી આવતું હોય એવું કાંઈ આવે એમ છે નહીં, એટલે બહુ વાંધો નહીં હવે. બાકી આની અંદર જોઈએ તો આની અંદર પણ ઈંડા હતા, એ પણ છે ને હમણાં ખરાબ થઈ ગયા છે, કદાચ પાણીના લીધે જ ખરાબ થઈ ગયા છે. તો અત્યારે તો કાંઈ છે નહીં, પણ ખરાબ થઈ ગયા છે ઈંડા. અને અહીંયા તો બતાવ્યું છે તમને. બાકી અહીંયા તો તમને બચ્ચા બતાવી દઉં લાસ્ટમાં, આ રહ્યું ચોટીકર બચ્ચું. તો હે ને તમને થોડોક નજીક લાવીને બતાવું આ બાજુ. તો આ રહ્યું ચોટીકર બચ્ચું મિત્રો, કાફી જોરદાર થયું છે જો. અને આવડો પણ, તો બંને બચ્ચા કાફી જોરદાર છે. આવડો થોડુંક નાનું રહી ગયું એવું લાગે છે મને, ગ્રોથ થોડીક હલકી રહી એની, એટલે બેની ગ્રોથ સેમ ન થઈ, આની થોડીક ઓછી થઈ છે જો. બાકી છે ચોટીકર બંને જો, આવડો કંઈ હટ્ટી કુટ્ટું થઈ ગયું છે. અને બાકી તમને બીજી માહોલની વાત કરો તો ઉપર તો થોડાક એકાદ બે કબૂતર બેઠા, સાઈડની વાત કરો તો સાઈડમાં પણ એકાદ બે બેઠા છે, બાકી નીચે છે થોડા ઘણા. અને બાકી બીજું કાંઈ છે નહીં. શર્ટનો ઓલી બાજુ પણ કદાચ મુખી છે, પેટી મુખીની, એની અંદર પણ કાંઈ છે નહીં. ઓલી બાજુથી એક ઉપરની પેટી છે મુખીની, એની અંદરથી કદાચ એક બચ્ચું છે ને સવારનું બહાર નીકળેલું છે એવું મને લાગ્યું. તો અત્યારે કદાચ નીચે હોય ને તો હમણાં બાકી બતાવું, નકર છે ને પાછું એક અંદર પેટીને વી ગયું છે ને તો મને ખબર નહીં બહુ. બાકી હશે તો તમને હું બતાવીશ. તો હાલો અત્યારે છે ને આપણે જઈએ સેટઅપની નીચે અને થોડોક તમને નીચેનો પણ માહોલ બતાવો. દાણા પાણી તો આપણે કરી નાખ્યું છે કબૂતરોને. બાકી અહીંયા કબૂતર છે ને તમને બતાવો હાથમાં લઈને બહાર કાઢીને, પંજાદાર છે જોવા, આવી રીતનું છે, જોરદાર કબૂતર છે ને, એક નંબર. તો હાલો મૂકી દે આનો પાછો. જો કેમ બાકી રિએક્શન એની. બાકી જો છાટીને પણ બતાવી દઉં તમને એકવાર બહાર કાઢીને. છાટીને છે આપણે જોરદાર કબૂતર જો આ રહ્યું છે ને. પાછળ માહોલ પણ જો તમે વરસાદનો એકદમ થયો છે કાફી જોરદાર. અને કબૂતર જો તમે એક નંબર છે ને. અને બાકી આપણે એક છે ને પંખા ઘર કબૂતર પણ લાવવાનું છે એક, જે આપણે ફેન્ટેલ આવે છે ને એવડું લાવવાનું છે. એક ફ્રેન્ડે આપણને કીધેલું છે, પણ ના આપણે છે ને જવાનો ટાઈમ નથી મળતો એટલે લાવતા નથી હમણાં. તો એને કીધું છે તમે આવો ત્યારે લેતા જાઓ, પણ આપણે કંઈ એવો ટાઈમ નથી મળતો, થોડો ઘણું દૂર છે એટલે થોડોક ટાઈમ મળે એટલે એડજસ્ટમેન્ટ થાય એટલે આપણે લઈ આવીશું. તો એવી રીતનું છે. બાકી ફેન્ટેલ એક કબૂતર આપણે આવવાનું છે. બાકી ઉડાનના કબૂતરનું પણ એક ફ્રેન્ડે મને કીધેલું છે, તો ત્યાંથી પણ લેવા જવાનું છે ઉડાનના કબૂતર પણ. અને ફેન્ટેલ બે લાવવાના છે આપણે. અને બાકી એક આપણે ઓલું નવું જે આપણે ગોતીએ છીએ એવડું કાંઈ મેળ નથી પડતો હમણાં, જે આપણે લાવવાનું છે એ તમને હું પછી કહીશ. એક કબૂતર લાવવાનું છે આપણે ખાસ, તો મળી જશે પછી તમને કહીશ, સરપ્રાઈઝ છે અત્યારે તમારા માટે. તો આ જો કબૂતર છે ને બાકી એકદમ. તો હાલો અત્યારે છે ને આપણે જઈએ નીચે, નીચેનો થોડો ઘણો માહોલ જોઈએ આપણે. દાણા પાણી તો એકવાર કર્યો છે પણ બાકી હજી કરી નાખશું. તો હાલો જઈએ અત્યારે નીચે આપણે. તો આ રહ્યું આપણે સિરાજનું બચ્ચું આ વખતે જે થયું છે ને એ. બાકી એક બે સિરાજ એ છે તમને બતાવું. એક જો અહીંયા બેઠું છે આની પાછળ અને એક રહ્યું અહીંયા. ત્યાંનું બેનું પણ થોડો ઘણો ઈલાજ શરૂ છે અત્યારે. તો બંને રહ્યા. બાકી કબૂતર જો અંદર બેઠા છે અહીંયા. અંદર જો હોય તો બતાવો તમને, અંદર કદાચ નથી અત્યારે, અહીંયા બહાર જ છે બધા. જો છતની ઉપર પણ થોડા ઘણા છે. બાકી વરસાદનો માહોલ થઈ રહ્યો છે. તો મિત્રો વરસાદ છે ને શરૂ થયો છે અત્યારે પાછો. અને કબૂતરને વ્યવસ્થા અંદર હમણાં તમને બતાવું. એક બે બેઠા હતો અહીંયા તો પણ છે નહીં અત્યારે. બાકી એક બે બેઠા, બાકી બીજા છે ને અંદર છે. તો વ્યવસ્થા બધા બેઠા હતો અહીંયા. ઓલી બાજુ પણ સામે રહ્યું. બાકી જો અહીંયા બેઠા બધા. હેઠે પણ છે તો કેટલા બધા છે. મૂકી નંદાવી ગયા આમ તો સામે રહ્યું. તો મિત્રો બ્લેક બંને રહ્યા અને આ રહી મુખી. બીજા બાકી છે તો કેટલા બધા બેઠા છે. તો મિત્રો આ ટીપા તો આપણે થોડા ઘણા છે ને પાડવાના છે, જ્યારે પકડી પકડીને પાડી હાથમાં આવે હોય ને પકડી પકડીને જો થોડા ઘણા બેઠા છે. બાકી અહીંયા છે તો એક બે ને પકડીએ હમણાં. હાલો ટીપા પાડવાના છે એટલા માટે પકડવા તો પડશે. તો મિત્રો આને જો આપણે ટીપા પાડી દીધા છે, એક બે ને પાડ્યા છે. તો એક છે ને આમાં એક વ્યૂ હમણાં બતાવું તમને, દેખાય તો એક વ્યૂ દેખાતું નહીં હવે. બાકી સામે એક બ્લેક છે ને એને પકડી જઈએ આપણું. આ રહ્યું ભાઈ ગયું તો ભાળવા મીઠું લાગે તો થોડું થોડું ડેન્જર કબૂતર થઈ ગયું છે. જો કેમ પકડવાનું હોય, આમ પકડવાનું એવી ગયું. ફોન હાથ અડી જાય તો પકડાઈ જવાનું હતું, ન પકડાનું. અત્યારે થઈ ગયું છે સવારને અને કબૂતરા તો બધા નીચે છે. બાકી થોડા ઘણા છે ને ખોલવાનું બાકી છે એટલે ઉપર જવું પડશે આપણે. હાલો ખોલતા આપણે અત્યારે થોડા ઘણા બેઠા. હાલો ઉપર જઈને ખોલતા ઓલા બાકી છે એવડે ઉપર. તો હાલો અને ખોલી નાખીએ એટલે જાય હમણાં સરવા આવી હતી. તો જો સિરજ ગયા, બચ્ચું પણ છે અંદર. જો આ રહ્યું બચ્ચું ચાટી છે. તો આને પણ ખોલી નાખીએ અને અહીંયા ખોલવાનું છે એ ખોલી નાખીએ. અને અંદરથી કબૂતર એક બેઠું છે, બચ્ચા છે એક બે. જો કબૂતર બેઠું છે. હાલો એ પણ જાય છે ધીમે ધીમે. જો ડેન્જર બેઠા કબૂતર. મિત્રો અહીંયા છે ને એક બુલબુલ છે, માળો બનાવે છે. તો હળી હળીને આવ્યો છે અત્યારે અહીંયા. તમને કદાચ બતાવતા હોય તો ઓલી બાજુ અહીંયા માળો એનો દેખાડી દો. જો આ રીતનું હળી મૂકીને ગયો ઉપર. તો ચાલો બહુ ડિસ્ટર્બ નથી કરતા હવે. તો મિત્રો આવી જશે બધા કબૂતર નીચે. તો થોડા ઘણા કદાચ દાણા નીરી હમણાં. તો બાકી એક બચ્ચો આવ્યો છે નીચે સામે બેઠો છે. મિત્રો તો દાણા નાખ્યા છે આવ્યા બધા. તો મિત્રો કેટલા દોડે છે આમ થી આમ કેટલા બધા લાગે આમ તો છે ને એક નંબર.
કાલે જો ગયા. ત્રણ છે ને, એક બચ્ચું છે, એવડી પકડે ને તો ટ્રાય કરું પકડવાની. હાર્યું આમે બી ગયું. તો હવે પકડે તો બતાવું તમને પકડીને. જો આવ્યું આ બધું આવી ગયું. આ છે જો મિત્રો, પેટીમાંથી આવ્યું છે ઓલી સાઈડથી. તો નીરું છે પાછું બાજરી. આ બચ્ચું છે મિત્રો, જો આવી રીતનું. તો આને જવા દઈએ દાણા સરવા માટે, નકર કોઈ ફરી જાય પાછું. તો મિત્રો, કબૂતર પકડીને તમને હમણાં બતાવું. ઓલી બાજુ પકડવાનું હતું, પણ આમે બેઠો એને પકડવાનું હતું. આ રહ્યો. તો જો મિત્રો, આપણે દવા થોડી ઘણી લગાડી દી. આંખો જોવાની કેવી થઈ ગઈ છે, ખરાબ થઈ ગઈ. તો જો મિત્રો, ટીપા પાડવાના છે આવી રીતના. તો આંખ છે ને બહુ ખરાબ થઈ ગઈ, કંઈક બીમારી આવી ગઈ એટલે બીજા અંદર રિકવર થઈ ગયા છે. એક બે દિવસથી શરૂ છે ડોઝ એટલે. બાકી આને છે ને મને લાગે નહોતો પાડ્યો, એકવાર ભૂલાઈ ગયેલું છે. તો આ છે થોડુંક રહી ગયું છું. તો આને પણ એક બે દિવસમાં રેડી થઈ જશે. તો સાફ કરવાની હતી પણ હવે એમને પાડી દીધા છે જોઈ ગરમ પાણીથી. તો હવે દૂર ઉડી ગયા છે. આ રહી બચ્ચું. તો આવી રીતનું છે. બાકી ઓલું કબૂતર આપણે જે આવ્યું હતું. અને આની છે ને ગ્રોથ થોડીક ઓછી રહી ગઈ છે. બીજું છે ને એને વધારે સેન્ડ લઈ લીધી એટલે આ થોડુંક નાનું રહી ગયું. તો આને છે ને પકડીને મૂકી આવી પાછું પેટીમાં. આવે થોડુંક નાનું લાગે છે, જો ભાગતું ને એટલે બધું હાવ નાનું એવું છે. જો હાલો મૂકી આવી પેટીની અંદર પાછું આને. બાજે છે જો મિત્રો. હાલો જવા દઈએ પાછો આમાં. તો મિત્રો, તો અહીંયાની અંદર એક કબૂતર આવ્યું છે બચ્ચાને છે ને સણ દેવા માટે. તો આવી રીતની છે પેટી જો, આની અંદર કાંઈ બહુ છે ને પાણી નથી આવતું, એકદમ રેડી થઈ ગઈ છે. આપણે એકદી રેડી કરી છે, તમને ખબર હોય તો. તો થઈ ગઈ છે રેડી એકદમ મસ્ત. બાકી જો છે નહીં કાંઈ બીજું નવીનમાં. તો આની અંદર છે કંઈક પાછો ગાયબ થઈ જાય, અહીંયા રહ્યો. અને આમાં છે બંને બચ્ચા. બાકી જો હારી સિરાજી બેઠું છે આની અંદર. તો ઈંટા બીટા કાંઈ છે નહીં, મને મારતો સારું જો મારે છે. તો ભાઈ સાહેબ સાસ મિત્રોની ભાગે બહુ ડેન્જર કબૂતર છે. છે નહીં પણ તોયથી મારે છે ચાલુ. જો તો હાલો રહેવા દઈએ આને હવે. જો મિત્રો, ફાઇટિંગ શરૂ થઈ છે. છે ને જબરદસ્ત મજા આવી તો કમેન્ટ કરજો.